જોઈને રાજી થાય.
તો લગાર બસી ગયા, નકા હોય ઈવોના ગુડા જુદા થઈ જોત. તાણે તો મારો ભાઈ કરશન્યો નતો, નકા એ તો વળી મારાથી આ માથાનો ફરેલો છે. તાણે ઓ સોડિયો પાડી નાખો.
તમે તો બહેનો બહેનો છો વચ્ચે.
આવો યાર કરશન, આવો.
ના ઈ લ્યા છેનો ગટિયો શું લ્યા.
હા, એ બોલો, શું કામ હતું?
અને બપોરે હું તમે ધંધા મોડ્યા તા લે.
એ તો બળ્યું પેલા નહીં પપ્પુબાને ઈ હોય હેતર પછી થોડી લાઈન નાખવાની હોય. લાઈન બાબતનો હતો ઝઘડો.
કોક ના તમે નખ્યા તો ધારિયો ઉડે ને તલવારો ઉડે ને લાકડો ઉડે હવે.
તાણે એ તો થોડા બસી ગયા, એ તો જતા કર્યા.
તાણ.
નકા જેઠોબા ઉલાળી મેલું ઓહો મલ્યોનું હજી શું ખબર છે?
હા લેડો, હું જાઉં.
તાણે હજી તાર જેઠાબાની શું ઓળખો જ તમે તાણે.
હું હતું લે બપોરે?
અલ્યા કરશન, આવો આવો બે.
હું હતું બપોરે?
એ તો બપોરે ખરું ને, માર મકાઈ નહીં વાઈ.
હોવ.
તે ઈ વસી લાઈન નાખતા હતા લે હેતરના. તે હું જઈને બોલ્યો, કીધું આપણે હારા દોધથી બોલતા હતા, પકુબાને હતા.
કોણ હતા એ?
તે મારા ઓળશા લાકડીઓ લઈને આયા. મેં કીધું જતા રહો ને કે હમણાં ગુડા જુદા થઈ જશે. એ તો તું નતો, નકા આપે બે જણા તો લાકડીઓથી હોય એવાના ગુડા ને બુડા બધું ભાજી નાખે.
ફોડો ફોડી નાખું હું તો, તને શું ખબર છે હજી?
હજી શું ખબર છે યુવાની કા જેઠોબાન કરશન હું મોણસ છે.
મન બોલાવા ના આવીએ તાણે.
તાણી હેરે તો મેળામાં આવશી કે જોઈ લઈએ છીએ યુવાને તાણી.
હમતા જ નહીં, હમતા જ નહીં પેલા રે જેઠોને પાછા. તાણે અલે લાઈન નાખી તો બધા મેલાવાળા મજા આવે. તેરા શું સમજી છે પાછા? આ તો ગરબા તોડીને આવ્યો ને.
હા, બાપુબા.
આવો આવો કટુબા, શું જીયા?
સકન જોવાય જેઠાભાઈ ઘેર જોતો.
એવું છે? હું કહેતા હતા તે રે?
તમને ગાળો દેતા હતા અને ઘોડું કાપી નાખવાનું કહેતા હતા, પગ ભાગી કાઢવાનું કહેતા હતા.
એવું છે?
તાણ.
તો તાણે અમે શું કામ છીએ? આપા દે યુવાને જોઈ લઈએ છીએ અમે તો. તાણે આપા દો સેવા આવું છું. અમે તાન શું કામ છીએ?
હારું તાણે તમે તમારા બાબતે પૂછ્યો મૂક્યા.
એ તો માર ભાઈ પેલો રે પોપટભાઈ, આપા દે આ તો મેળામાં ઈવોને ગરબો તોડી નાખ્યા આજ તો.
હા, તો એવો જતા નહીં કરવાના.
નહીં જ કરવાના તાણી. પેલા ખટુભાઈ આયા હતા હમણાં પાછા.
શું કહેતા હતા એ રે?
એ કહેતા હતા પેલા જેઠોભાઈ ગાળો દેતા હતા આપણને.
ઈવોને મારવાના તો ગમે તે થાય પણ આપો.
આ તો મેળા વસી મારી, આ તો બધો વસી મારી લ્યો.
હેડો.
તાણી આવું થોડું ચાલતું હશે.
જેઠિયોને પાછી પૈસો વાળી પાલટીઓ, પણ આપણા આગળ કોઈ ના આવે લડાઈમાં.
એ તો સાચું.
તાણે તો આવું જ ખબર પડી જાય ઈવોને. પાછા બીવાઈ જતા રહે પેલા રસ્તા થઈ મેરીવાળા. તાણે પાછા આ તો મેળા મેળ ખેલ પૂરો જ કરી નાખવાનો છે. તાણે આ તો આવું તો ઈવોને ઝડપા તોડી નાખીએ આપણે બે જણા.
કાકા, ઓયથી હેડો.
શું છે?
લડ્યા વગર નોય લડવાનું વાત નહીં કરવાની.
હા ભાઈ, જઈએ છીએ.
આમાં રહી જાય.
હા.
આજ તો એરા લગાડે જતા રહ્યા, નકા હવે ગળબો તોડી નાખો.
આપણને પૂછ્યા વગર હા ટ્રેક્ટર ગાલ દી આપા હેતમાં.
તાણે ભાઈ તો તાન બિયારણ કેટલું મોંઘું થઈ ગયું છે તારે. તાણે.
હાથમાં બધે ખાલી ને બોડો બોડો ફોડી નાખી આજ તો.
તાણે. આઈ જા હું. જે આપણે જઈએ તાણે.
હેડો.
હેડો તાણે.
આપણે જો જઈએ ને હા, તો શું લફડા નહીં પડવાનું હોય. જો ફરવા જઈએ ને તો ભાઈ બનો અંગા જવાનું નહીં પાછું. અને આપણે ચોકન અંગારો નાખ્યો છે ને, એટલા લડાઈ થાય એટલા પર જોવાની. આ ઘટિયો ઘટિયો એક અંગારો નાખ્યો એટલે હોમાં ઝાડ બળી જાય લે. હજી તો ખબર ના ગટુ પાણી લેતા આપવા બેઠો બેઠો લડાઈ જોઈએ. લેડો જલ્દી હેડો.
ભાઈ પાછું જોવા દે. ઓય હંતાઈ તો નહીં રે, પાછા હંતાઈ રહ્યા છે રે.
એ તો આજે બીકણો છે, શું
તાણી ઉંદરીઓ જેવી સીમ તો પાછા આપણા આગળ કોઈ ના આવે. તાણી કીધું હોય તો લે હવે મકાઈનો ખર્ચો આલ દે, જે આખી વીઘાની મકાઈ વાવી હતી એનો પણ ઝઘડો શું કરવાના આવે છે?
અને ઝઘડો કરવા આવી ગયેલા એ રહ્યા.
તાણી ઝઘડો કરવા આવી ગયેલા. આપા દે, આ તો યુવાને જોઈ લઈએ છીએ. આ તો મેળા વસી મારવા છે. તું જો કોઈ તો નહીં હંતાઈ રહ્યા.
હંતાઈ રહ્યા હોય.
કોઈ જોવા દે નહીં હોય તું. તાણી આ પક્ષ ચોક્કસ લેડ.
આજ તો હાથમાં આપવા દે, ટોટિયા બોટિયા જુદા કરી નાખું છું કે નહીં?
એ તો લગા ટ્રેક્ટર વાળો જતો રહ્યો, નકા હોય ઈનું તોડી નાખો તાણે.
પેલા પપ્પુ તો ઊંધો નાખું તો પછી તો ઊભો જ ના થઈ શકે છો ને.
તાણે આવડું મોટું દૂનું કર્યું છે.
તાણે.
ખાઈ ખાઈ તાણે બોપટ તો ઉડાડી મેલું. જે ના હોય તો ત્યાં અઠા બોઠા હંતાઈ રહ્યા હોય તો જીએ.
હેડ.
ફોડીને મારીએ. મારા ઓળશા મેળામાં નહીં દેખાતા, શું જ્યાં શીખર?
નજરોમાં પડવા દે ખાલી.
એ આ જાય ને.
શું છે? શું છે તમારે? શું છે?
ખેતરમાં ટ્રેક્ટર છે નાખ્યું તું?
તારા પોણી કોમમાં નહીં આવે જેઠિયા?
એ તો આવશે, તાણે આવશે.
તાણી પોણી કોમમાં નહીં આવે?
ઓને પકડજે.
ઈચ્છા વગર હમ નથી તું લે.
એ હું ચાલે? એ બસાવો, બસાવો, મને કોઈ બસાવો! ઓ બાપ રે!
ટ્રેક્ટર નાખ્યું તું, ટ્રેક્ટર નાખ્યું.
માર્યો!
ટ્રેક્ટર નાખ્યું તું, ના, ના.
એ ભાઈ બસાવ તું, બસાવ.
તું કોણ છે?
બસાવ તું.
તમે મને ઓળખતા નહીં હજી. હું મોટો અધિકારી છું, હું પીએ સાહેબ છું.
મને મારો સાહેબ હોય.
આ હું મોડ્યું છે આ જાહેર જગ્યામાં?
સાહેબ, ઈને મારા ખેતરમાં ટ્રેક્ટર નાખ્યું તું, એનો ઝઘડો છે.
એ તમારી ઘરની મેટર છે. ઓ જાહેર જગ્યાએ આવીને ના લડવાનું હોય.
સાહેબ, મને માર્યો.
વાગે જ નહીં ને તમને?
હા સાહેબ, નહીં કરીએ હવે.
આ તમારો ઘરનું મેટર છે કાકા.
હા, નહીં કરીએ સાહેબ.
આ ઘરે પટાઈને આવવાનું હોય, અહીંયા જાહેર જગ્યામાં લડવાનું ના હોય.
હા સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ અમારી.
કાકા તમે પણ શું આ એમાંના એમાં તો આ ધોળા બાલ થઈ ગયા અને ઝઘડા કરવા આવો છો આ જાહેર જગ્યાએ?
સાહેબ ભૂલ થઈ ગઈ.
તમને ખબર પડે છે કઈ? હાર કાકા, તમે ઓમ જોન પાછા રાજી ખુશીથી કાલ મેળામાં આવજો.
હાલ સાહેબ.
હા સાહેબ, માફ કરી દો, માફ કરી દો.
લડતા ના પાછા રસ્તામાં. મને રસ્તામાં ખબર પડી કે લડ્યા
હા, નહીં આવીએ.
હા, નહીં લડીએ.
તો માર્યો, મારી મારીને તળિયો તોડી નાખ્યો.
નહીં થાય ભૂલ.
અલે આ પોપટભાઈ, તમે ઓય છો કે રહ્યા છો?
હું તો અહીં બેહી રહ્યો છું.
તમારા ભાઈનું તો માર્યો ને તે ટોટિયા વોટિયા ભાગી નાખ્યા.
ચોકણ
ચોકડ એટલે આપણે તો.
મારા જવું પડશે એકણ.
આજ બસી ગયો આજ તો નકર આજ તો મારું બુડું બુડું બધું ફોડી નાખો.
અરે પપ્પુભાઈ, તમે કને માર્યા?
અલ્યા પોપટિયા, તું શું ઉડી ગયો તો?
હું તો બેહી રહ્યો તો.
ચોકન બેહી ગયો તો વળી.
ચોકણ
અલે યાર મને તો માર્યો છે જબ્બર. આ બધું જોકું પગન બગન હાથે ઉતરી ગયો છે મારતો.
પણ કને માર્યા?
પેલા જેઠીઓને રે ની હોય મને તો આ તો બોડું બોડું મારું ફોડી નાખો બધું. પણ એ તો સાહેબ આવી ગયા વળી વસી કે સારું કહેવાય મને બસાયો.
એ તો કશું હતું નહીં, આ આખું ગોમ ભેગું કરીએ.
તાણે જોક મને તો મારે છે, હું દુખાય છે ને હાથે ઉતરી ગયો.